ભાડા ભાજીને આવા છે અને ખાતર છે પણ હાલતા નથી.
ગોડાઉન ભરેલ પડ્યા.
બધા ભલો. અમે ભારો ભાજીને આવા છો ગામડેથી, અમને ખાતર મળતું નથી. અહીંયાના ગોડાઉન ભર્યા છે પણ અમને કોઈ ખાતર હાલતું નથી.
અમે ખાતર સારું આવે છે, હેરાન થતા, ગોડાઉન ભરેલ પડ્યા છે. નાના ખેડૂતને હાલતો નથી ગોડા અને અહીંયાના અમારી આવી ગયા છે. આ અમે આ હૃદય.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.